તો રામ રામ ને જય માતાજી. જો અત્યારે આવી ગયા આપણે માટેલ ખોડલમાના દર્શન કરવા માટે. તો ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા હતા અને દુકાને આપણે સુરાભાઈને દેખી ગયા. તો કીધું આપણા ગામ આવ્યા ત્યારે વિડીયો શૂટમાં આવ્યા હતા ને આજે પણ આપણે વિડીયો શૂટમાં લઈ લઈએ. અર્જનભાઈને બે થોડું કામ હતું, કેમ કે રામાપીરના મંદિર આપણે ડેકોરેશન કર્યું હતું ને, તો એનું પોસ્ટ બનાવવાનું હતું. તો આપણા ભાઈબંધ છે અહીં કને ધરા પડકે દુકાને, અને સુરાભાઈ દુકાને દેખાઈ ગયા, મોટરસાઇકલ અહીં મેં આવ્યા હતા. એટલે આવો કીધું સુરાભાઈને પણ આમંત્રણ દઈ દઈ કે રામાપીરના પીરામાં આવી જઈજો અને રામા મંડળ જોવા પણ આવી જઈજો. જય માતાજી સુરાભાઈ.
જય માતાજી.
હાલો આવી
આપણે આ ભાઈ મસ્ત મસ્ત ના વ્લોગ બનાવે છે.
હા.
એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વ્લોગ તો સારા જ આવે છે અને ચેનલમાં જઈને જોઈ આવજો, મજા આવશે. જય માતાજી.
જય માતાજી. હાલો રામાપીરના મંદિર આવજો. તો હાલો હવે આપણે ખોડિયારમાંના ધરામાં દર્શન કરી આવી અને આપણા દોસ્તાર આગળ જવાનું છે, સ્ટુડિયો વાળા આગળ, અને એ પણ યુટ્યુબર છે. અને આ જો ખોડિયારમાં બધા દર્શન કરવા આવે ને મગરના દર્શન પણ કરે ને અહીંયા મંદિર છે. પણ આપણે પેલા હવે પોસ્ટર છપાવવાનું હોય ને, તો પોસ્ટ છપાવીને પછી આપણે અહીંયા જઈએ એટલે આપણે વળતા દર્શન કરીને વળીને ત્યાં પોસ્ટર છપાઈ જાય. અને જો આપણે સબસ્ક્રાઈબર છે અહીંયા. હાલો અર્જુનભાઈ, જઈશું ને? કેટલો સમય થઈ ગયો પછી આવ્યા માટે. હા, જય માતાજી. જો ભાઈબંધ દોસ્તાર ઓળખી ગયા કે અશ્વિનભાઈ કે વિડીયો ઉતારવા આવ્યા. અહીં જો પાછળનો કેમેરો કરીને તમને બતાવી મગર માતાજીને દર્શન. અહીંયા ધરો છે, જો મગર માતાજીના દર્શન કરી લે અને અહીંયા બધા દર્શન કરે ને અહીંયા રમકડા પણ વેચે, રમકડા વાળા ભાઈ. જો અહીંયા બધા મમરા ને એવું બધું નાખે.
અંદર ઉતરતો નહીં હો. હે?
તો આપણે જો ઘરે દર્શન કરી લીધા ખોડિયારમાંના ધરામાં અને આપણે ભાઈબંધની દુકાને આવ્યા છે. દુકાને નુકસાન થઈ ગયું તો આપણે વિડીયો જોયા હતા, એ પણ યુટ્યુબર જ છે. તો યુટ્યુબર છે ને આપણે જો અત્યારે રામાપીરનું ઓલું પોસ્ટ કે ને એ છપાવવાના છે, ડેકોરેશનનું છે ને બધું, અને રામાપીરનું ભીરું આપણે ગામ સમસ્ત કરી એવું બોર્ડ બનાવવા આવ્યા છે. તો અહીંયા એડિટિંગ ચાલુ છે બનાવવાનું ને એ ભાઈ અત્યારે કોમ્પ્યુટરમાં મથે અને આપણે થોડોક વિડીયો શૂટ કરી. તો હાલો તમને પાછળનો કેમેરો કરી અને બતાવી કે કેવી રીતના બધું આ પોસ્ટ બનાવવામાં આવી રીતના બનાવતા હોય, દુકાનવાળાનો અનુભવ હોય. જય માતાજી.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
રામે રામ ડાયરા ને.
ડાયરા ને હો.
ઓળખો ને?
ઓળખે જ ને તમને, યુટ્યુબર હોય. શું હાલે?
આપણે અશ્વિનભાઈ હતા, પોસ્ટર બનાવવા આવ્યા મસ્ત મજાનું.
એમ.
એ ભાઈ પોસ્ટરનું કામ કરી.
હા.
દેખાડજો કેમેરાને.
વાહ.
જ્યારે ભાઈ પોસ્ટર બનાવ્યું એ.
થોડું ઘણું એમાં માઇનર ફેરફાર ને બધું, થોડું ઘણું એડિટિંગ બધું, કરેક્શન ને બધું કરી.
હા.
અને પછી ફાઇનલ તમે હજી તમને થોડી વાર બતાવી.
બતાવી, હા, રિલેમાં ડાયરેક્ટ.
એટલે
અત્યારે કોમ્પ્યુટરમાં પછી બહાર નીકળી જાય. શું હાલે, કેવા વરસાદ પાણી?
વરસાદ પાણી જોરદાર.
એમ.
દુકાનમાં પાણી આવી ગયું હતું.
ક્યાં લગાવી ગયું?
આટલું આવી ગયું આ લીટર બેકે.
હા.
આટલું નિશાન.
હા, ભાઈ કે એમને ડાગાઈ ન જતા.
ડાગે જાતા નથી.
બધો સામાન જો ને કે આપણે ઓલી ખેલા ને એ ભાઈ એમ કે જો અહીંયા ખોડિયાલમાંનો ફોટો રહ્યો ને અહીંયા લગી પાણી આવ્યું.
ડાગે નથી. બધું ખાલી કરી નાખ્યું.
ખોડિયાલમાં રાજ રાખીને.
હા, થોડે પણ ફોટો ડૂબો નથી.
એમને. હા, એટલે જો આ બધું પૂરો સામાન જ લાયા નથી નહીં?
આજે જ હજી ગોઠવાયું હે. અને ખાલી મુહૂર્ત જ આજે થયું અને ખાલી કોમ્પ્યુટર હજી ગોઠવાયું હે.
એમને મુહૂર્ત અને મુહૂર્ત કર્યું ને? હા, મુહૂર્ત યાર અમે. હા,
હજી તો પ્રિન્ટર ને કોમ્પ્યુટર ને બધું બાકી જ છે બધું.
બાકી જ છે. જો આવું બધું રામાપીરનો ફોટો અને શક્તિમાં અને દશામાનું મંદિર છે પડખે, એટલે આપણે આવી રીતના ગોઠવણી કરી. અર્જનભાઈ પણ આવી ગયા છે દર્શન કરવા ખોડિયાલમાંના. જય માતાજી, જય ખોડિયાલમાં.
માતાજી, જય ખોડિયારમાં.
ઘરે દર્શન કર્યા અને હજી ઓલા ભાઈ તો વાઈટ જોઈને બેઠા છે, જો રમકડા વાળા દુકાન વાળા, કેમ કે એ આપણા સબસ્ક્રાઈબર છે. આ બધા સબસ્ક્રાઈબર આપણા માટેલ ધામ ખોડલમાંના દર્શન કરવા આવ્યા હતા. પણ વીડિયો બધા જોવે એટલે સબસ્ક્રાઈબર થઈ જાય. અને જો અહીંયા ત્રિશુળ દેખાય, અહીંયા મંદિર છે અને અહીંયા પર જવાનું છે દર્શન કરી. દુકાને થોડું કામ હતું, કીધું પૂરું કામ કરી નાખ.
જોઈ લે, એમાં કઈ તમે કઈ ફેરફાર કરો તો મને કહો.
ના ના, રેડી. જો અર્જન તારે. તો હાલો, જો પોસ્ટર છપાઈ નાખ્યું અને આપણે માટેલ ગેટે પહોંચી ગયા, ખોડિયાલમાંના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અને શ્રીફળ અર્જનભાઈ લઈ લીધું અને આપણે કેમેરામેન બની ગયા. અને હવે છે ને અંદર જાય. અહીં કણે પોસ્ટર છપાઈ નાખ્યું આપણે. અને નરસિંહ કાકા અને સવજી કાકા, સવજીભાઈની તો આવ્યા હતા. અને પછી દુકાને ઓલા જાલીનો ભાણો એ ક્યાં રે? જાલીનો ભાણાની દુકાન, હા, અહીંયા ફુલરાની, અહીંયા કણે આગળ. તો હાલો પછી અહીંયા જો આપણે ખોડિયારમાંના ગેટેથી અહીંયા ચંપલા કાઢી નાખવાના, ચંપલા કાઢીને એને દર્શન કરવા માટે જવાના.
અહીંયા મોટું ત્રિશુળ છે. ઘણો સમય થઈ ગયો હતો ને ત્યારે હું આવ્યો. અહીંયા જો માનતામાં બધા ફોટા પણ છોકરાના લાવ્યા હોય એટલે માતાજીના માનતા કરી હોય એટલે ફોટા પણ રાખી દે. અને ગેટ અહીંયા માં અને આવી રીતના અને અહીંયા ભક્તાને પણ છે. અર્જુનભાઈ, એક જ શ્રીફળ લીધું
એક તો ઘણું.
એમને. અહીં જાહેર કહેવાય ને, જાહેર ખોડિયાર. અહીંયા જો ડેકોરેશન વસ્તુ પડી છે. અહીંયા બધે માનતામાં લાવ્યા ફોટા. સામાન આવે પણ હવનમાં નાખ દે. નહીં, હવન. અરે અગરબત્તી લીધી, અગરબત્તી લઈ લે આમાં. હાલે. આ કાજુ કોથરી તોડીને થોડીક મૂકી દે. હા. અહીંયા જો વધારવાનું શ્રીફળ, શ્રીફળ વધારે નાખ્યું અર્જુનભાઈ, હવન કરી નાખ્યું. શ્રીફળ વધારે નાખ્યું ને આપણે ખોડિયારમાં અહીંયા મંદિર અંદર કંઈક છે ને, તો સાતે બહેનોની તસવીર છે, ફોટો, એ પણ આપણે જોવા જઈએ અને દર્શન પણ કરવા જાય. ઘણા સમયથી આવ્યા નથી. અને નનકા આ બધા રૂમ છે, એટલે અહીંયા રૂમ છે જાત્રાવાળા માટે છે ને રૂમ. હા, અહીંયા મેલડીમાનું મંદિર છે ને, મેલડીમાં વર્તા જઈશું નહીં?
આ તો ઓલું છે.
જો આવી ગયા આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે. અહીંથી અર્જુનભાઈ કે હાલવાનું છે, હાલો તો અહીંથી હાલી. ગળદી છે નહીં બહુ, બધા દર્શન કરીને વહી ગયા. અહીંયા છે બધાને ભોજન એટલે સંભાવના, એટલે બધાને પ્રસાદી લેવા માટે. અને જો અહીંયા સાતે બહેનોની મૂર્તિ છે અને ફોટા પણ છે. જુઓ, ગળધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે હા. ગામ માટેલ ને ધરો માટેલિયો, ત્યાં છે ખોડલના ધામ રે હા, ત્યાં છે ખોડલમાંના ધામ રે હા. તો જો આવી રીતના ગરબો ગાવેલો હતો અને આપણે અત્યારે તમને વિડીયો શૂટમાં થોડો ગરબો બતાવ્યો. આંખમાં જો આંસુ આવી જાય એવી રીતના આપણે ગીત ગાયું, કેમ કે આ સાચો ગરબો છે. અને મગર અસવાર. તો હાલો જો દર્શન કરી લ્યો બધાય ખોડિયારમાંના ને બધાય સબસ્ક્રાઈબર પણ દર્શન કરી લ્યો અને આપણે પણ ફોટા પાડી લઈ.
થોડુંક હોય કહેવાય તમતાર તને યાદ હોય. અહીંયા જો ખેતલિયા દાદા મગર આમ નનકા હતા ત્યારે ટકા કરેલા ફોટા પાડેલા હજે હે યાદી. માટેલ મારા બાપુની લઈ હતા ને ત્યારે. આમાં બધે જો રસોઈ ને એવું રાંધે ને એ બધું. અત્યારે જો આપણે આવી ગયા દર્શન કરીને અને હવે કીધું પાછા થોડોક વિડીયો શૂટ કરી લઈએ અને શ્રીફળ પણ વધારે નાખ્યું અને ખોડિયારમાંના મંદિરે બધા દર્શન કરવા માટે આવી ગયા. આજ તો મંગળવાર, રવિવારે બહુ ગળદી હોય, ગામો ગામથી બધા આવ્યા હોય દર્શન કરવા માટે. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને પણ ખોડિયારમાંના દર્શન કરાવું. પંખા બંધ છે તો ચાલુ કરે છે. હાલો મંદિરના દર્શન કરી લઈએ, માટેલ ધામ ખોડલમાના દર્શન. તો જો આપણે માટેલ ખોડલમાના દર્શન કરવા આવ્યા, મને આપણે સેવામાં રસ છે તો કીધું થોડુંક વારી નાખું.
હા, ના બીજે નહીં હે, શૂટિંગ ઉતરે.
જો બે ભાઈબંધની જોડી અમાર બે ની. જો એને પગમાં તકલીફ ને મારે પગમાં તકલીફ, એટલે આ તો સેવા બેની જોડી. જો
મારે આજે જવા દો, આજે આજે.
દર્શન કરી લીધા ને ભાઈબંધ વાઈટ જોવે છે, બહાર ધરાગર ઊભા છે ને ફોન આવ્યો હતો એ કે હાલો હવે બહાર. ખોડિયારમાં દર્શન આપણે કરી લીધા. જો ચાંદલા કેટલા કરી નાખ્યા, અર્જુનભાઈને પણ ચાંદલો કરી દીધો સામાન્ય. અને દર્શન કરવાની મજા આવી જાય. ઘણા સમયથી આપણે દર્શન કરવા આવ્યા નતા. અને હવે જો વાગી ગયા અત્યારે 4 વાગી ગયા છે અને રામાપીરના મંદિરે ડેકોરેશનનું કામ ચાલુ છે એટલે આપણે ચાલુ કરવા જવાનું નહીં હવે.
જો આજ ભાઈ આપણા વાઈટ જોઈને ઊભા છે અને હવે દર્શન કરીને બહાર નીકળી ગયા, ગેટ બહાર.